તો સ્વાગત છે બધાનું એક મનાલીના છેલ્લા બ્લોગમાં.
છેલ્લા બ્લોકમાં ભાઈ હજી કેટલે આવશે?
આવશે.
હજી તો કેટલે આવશે?
પણ આ તો છેલ્લો જ કહેવાય, કેમ કે આ કણે છેલ્લો છે. હજી તો બીજે જવાનું છે અમૃતસર નહીં, પણ આ કણે છેલ્લો. બધા જો ઠેલા લીધા છે ને ઉપર જો બધાના ઠેલા પેકિંગ થઈ ગયા છે. હજી અમૃતસરની બધે જવાનું છે, પણ અહીંનો છેલ્લો દિવસ છે. તો છેલ્લે છેલ્લે તમને થોડો ઘણો નજારો દેખાય દો ને. જો બધું ઠેલાની બધું પેક થઈ ગયું છે બધાનું. અને આજે અમારે અહીંથી નીકળી જવાનું છે મનાલી, શિમલા મનાલીને બાય બાય કરીને. એમ કે જો આ બધું અને અહીં કણે બધા બેઠા છે ને બાકીના જે મેમ્બર હતા એ જો સામે ઊભા. એટલે બધા આજે જે અમારે હારે જે અમદાવાદથી આવ્યા હતા બધાને અત્યારમાં હોઈ જવાનું છે. અને અમારે હારે કુલ 25 જણા હતા, પણ એમાંથી સમથિંગ કહું ને તો 6 જણા અમારે અમૃતસર જવાનું, બાકી બધા રિટર્ન ગાંધીનગર જતા રહેવાના છે. કેમ કે અમારે 6 જણા અમૃતસરનું પેકેજ હતું, બાકી બધાને નહોતું, એટલે બધા વયા જવાના છે. બાકી ફૂલમ ફૂલ તૈયારી થઈ ગઈ છે અને હવે બધાને અહીંથી નીકળવાનું છે બાય બાય કરીને. કેવી મજા આવી આટલા ટાઈમમાં? હે, કેવી મજા આવી?
બહુ. પેલા 2 દિવસ બહુ મજા આવી, પણ પછી શરદી થઈ ને એટલે મજા બગડી ગઈ.
મને મજા તો આવી.
મજા આવી, વાંધો.
ઝરણા જોયા ને હોટી ફાટી ગયા.
ઝરણા જોવા ગયા હતા ને ટાઈટ બહુ લાગી ગઈ. આગલા બ્લોગમાં તમે જોયા હશે કે ઝરણા હતા, એ ઝરણા જોવા ગયા ને તો ટાઈટ બહુ લાગી ગઈ એવું થયું. અને અત્યારમાં તડકો નીકળ્યો છે આજ, જો આ બધે તડકો દેખાતો હશે. બાકી તો 3 ગાડીઓ હતી, ત્રણે ત્રણ ગાડીઓ થઈ ગઈ છે કમ્પ્લીટ અને બધા અહીંથી નીકળી જવાના છે. અને આ બ્લોકમાં આગળ આપણે જોઈ શું આવે છે અને શું નહીં. અને આ સિવાયના બધા મેમ્બર છે એ પણ જો હમણાં ભેગા થાય તો એમને પણ મળાવું તમને. બાકી તો જો બધાએ પોતપોતાનું બધું લગેજ પેક કરી નાખ્યું છે, રૂમ પણ ચેકઆઉટ થઈ ગયા છે. આ હોટલ લેવા છે ને બાય બાય કરી દેવાની છે. તો કાંઈ વાંધો નહીં, હાલો બ્લોકમાં બને રહો. અહીંથી ક્યાં જવાનું થાય છે એ બધું આવશે. હજી આજનો દિવસ છે, પણ પાછું આપણે અહીંયા થવાનું, સાંજે પાછું ડાયરેક્ટ રેલવે સ્ટેશન વહી જવાનું છે એવું છે. અત્યારમાં આપણે મનાલીમાં છીએ ને અત્યારમાં પેરાગ્લાઇડિંગનું લખાયું નામ.
લખાયું હો ભાઈ, હવે શું કહેવાય?
ઉડવાનું છે.
હા, ઉડવાનું છે.
પંછી બનો ઉડતા ફીરું.
બને ઉડતા ફેરું.
બે બે એમને નામ લખાવ્યું છે ને બે જણા આપણે લખાવ્યું છે, એટલે ચારે ચાર ને ઉડવાનું છે. અને પેરાગ્લાઇડિંગની પ્રાઇસ જે છે એ 2500 રૂપિયા છે. અને એનું ફેમસમાં ફેમસ કહેવાય ને તો પેરાગ્લાઇડિંગ કહેવાય એવું. બાકી 6-7 જણા છે, બધા નામ લખાયું છે અને આપણે અત્યારે નામ લખાઈ દીધું છે પેરાગ્લાઇડિંગ માટે. એટલે હવે ઉડવાનું છે. કઈ રીતનો એક્સપિરિયન્સ થાય કઈ ખબર નથી, કેમ કે ફર્સ્ટ ટાઈમ છે આપણે ઉડવાનું એવું છે. જો કંઈક આ ટાઈપના બોર્ડ છે ને આ રીતના ઉડવાનું હોય. અને આપણે તો ફર્સ્ટ ટાઈમ છે એટલે જોઈ એક્સપિરિયન્સ કર્યું કેમ થાય છે ને કેમ નહીં એમ, કેમ કે પહેલી વખત અનુભવ છે. અને થોડી ઘણી કેવું લાગે, બીક લાગે?
હજી તો બીક નથી લાગતી, બેહવી પછી ખબર પડે કેમ થાય છે.
આવનારો સમય કહેશે શું થવાનું છે ને શું નહીં એમ.
કાંઈ વાંધો નહીં, હાલો બ્લોકમાં બને રહો. ત્યાં જાવી કઈ રીતનું છે કઈ નહીં બધું તમને દેખાડું, તો બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે પહોંચી ગયા છીએ પેરાગ્લાઇડિંગ કરવા માટે જે લોકેશન હતું ત્યાં. લગભગ 8 કિલોમીટર જેટલો ડુંગર ઊંચો હતો એટલું ચડીને આપણે આવ્યા છીએ. બાકી તો જો અહીં પેરાગ્લાઇડિંગ સ્ટાર્ટ થવાનું છે જો બધે. બાકી જો બધા પાછળ આવેલા છે.
હેલો ભાઈ, ડર રહા હે ક્યાં?
હેલો ભાઈ, ડર રહા હે ક્યાં? ખેલેગા ફ્રી ફાયર, ખેલેગા free fire.
આજ ખબર પડશે.
Guys, free fire ખેલવાની છે આજ. તો ફાઇનલી મિત્રો આપણે થઈ ગયા છીએ રેડી પેરાગ્લાઇડિંગ કરવા માટે. અને જો બધું તૈયાર થાય છે. એ વનરાજભાઈ, અને અમારી 4 જણાની સ્કોડ છે, તમને ખબર છે, બે બે કપલની સ્કોડ છે. સ્કોડમાં આપણે ઉડવાનું છે, બધા ઉડે એ રીતના. અને ટૂંક સમયમાં આપણો ગુબ્બારો જે હોય ને એ તૈયાર થાય છે, એ થઈ જાય પછી આપણે ઉડવાની તૈયારી કરવાની છે. અને આ કંઈક આપ્યું છે કેમેરા જેવું છે, અને કોઈ અનુભવ નથી. ફાઇનલી આપણે 4 જણા હતા, એમાંથી એક જણાનું છે ને પેરાગ્લાઇડિંગ ચાલુ થવા જઈ રહ્યું છે વનરાજભાઈનું. જો તો થોડીક જ વારમાં એમનું પેરાગ્લાઇડિંગ ચાલુ થાય પછી આપણો વારો આવશે વારા ફરતી. અને બીજા જો તૈયાર થઈ ગયા છે, રેડી, ઓલ ગુડ. વારા ફરતી બધાનો વારો આવશે પેરાગ્લાઇડિંગ કરવાનો. ભાઈ સાહેબ બહુ અઘરું છે, જેટલું હેલું છે એટલું અઘરું. <laughs> ફર્સ્ટ ટાઈમ છે ને એટલે કાંઈ વાંધો નહીં, મૂંઝાવાનું થતું નથી. જો વનરાજભાઈનું અત્યારમાં ચાલુ થવા જઈ રહ્યું છે, તો 1 2 3 સ્ટાર્ટ. વનરાજભાઈ દોડવાની તૈયારી કરી રહ્યા છે અને ટૂંક જ સમયમાં ઉડવા મળશે. તમે જોઈ રહ્યા છો,
ચલે ચલે પીછે ચલો.
થોડાક જ ટાઈમમાં ઉડશે. બાકી તો જો બીજા ઉડે જ છે અહીં કણે અલગ અલગ જગ્યાએથી જો. અને આ પણ ઉડવાની હવે તૈયારી કરી રહ્યા છે, થોડાક ટાઈમમાં ઉડી જશે, પછી આપણો પણ વારો આવવાનો છે. જો આ રીતનું ઉડવાનું હોય. તો ભાઈ વનરાજભાઈ ઉડવીને ગયા ને તો ભાઈ જાય. વનરાજભાઈ ઉડી ગયા છે ભાઈ. હવે કોનો વારો એનું કંઈ નક્કી નથી, તો કન્ટિન્યુ રહેજો, કેમ કે વનરાજભાઈ તો જો આમ ઠેઠ આખે ઉડી ગયા. તો સારું હાલો બ્લોકમાં બન્યા રહ્યો. હવે કેવીક મજા આવી?
બહુ મજા આવી.
બીક લાગી હતી?
ઘડીક લાગી પછી ટોલાઈ.
ઘડીક લાગી હતી?
ઠેકડો મારવાની છે
ઉતરવાનથી ઉતાર લાગી હતી?
ના, તાલુક લાગી.
તો
પેલા કોક ઉતરતું હતું ને એને પેલા જોઈ લીધું.
એવું છે. જો આ રીતનું કંઈક પેરાગ્લાઇડિંગ થતું હોય કણે. અને આ છે આ કણે ઉતરવાની જગ્યા છે, એમ બધા ઉતરતા હોય. અને આપણે સડ્યા ઠેઠ આ ટોચે જ જો અહીંથી આવ્યા હતા અને આ કણે ઉતરવાનું.
આ ખીર
ઉત્તરાયણ થાય.
મકર સંક્રાંતિ.
અત્યારમાં મિત્રો, આપણે આવી ગયા છીએ પેરાગ્લાઇડિંગ કરીને. હવે જવાનું છે આપણે
એવું બોલતા નથી આવડતું, હુડિયામાં તરવા.
રિવર રાફ્ટિંગ કરવા માટે જવાનું છે, પણ ત્યાં આગળ ફોન બોન કોઈ અલાઉડ નથી, કેમ કે પાણીમાં પલી જાય તો જવાબદારી એટલે આપણે કઈ ફોન બોન લઈ જવાનું નથી કાં?
ખાલી ખોટા મોંઘા ભાવના બગડી જાય પછી બ્લોક કેમાં?
એટલે સાના માના આઈને ફોન મેકીને જઈ. રિવર રાફ્ટિંગનું ફોર્મ છે, ફોર્મ ભરીને પછી આપણે ફટાફટ જઈ. જો કે ત્યાં આગળ ગોપ્રોની સિસ્ટમ છે, પૈસાનું કઈ રીતના કેશ એક્ઝિસ આવે તો કરશું કા શૂટિંગ.
હા.
બાકી કઈ શૂટિંગ કરવા નથી, તો કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. ફટાફટ રિવર રાફ્ટિંગ કરતા આવી.
1, 2 and 3. Once more. 1, 2, 3.